આજે ભુજ જૈન સંઘના સ્વર્ગીય ડોસાભાઈ લાલચંદની જન્મતિથિ નિમિત્તે આજે ભુજના વાણિયાવાડ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ખાસ કરીને વર્ષો પહેલા કચ્છ બહાર કર્મ અર્થે સ્થાયી થઈને કચ્છ માટે અનેક સેવાકીય કાર્ય શરૂ કર્યા હતા. ખાસ કરીને ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, ઇન્દ્રાબાઈ પાર્ક, લાલન કોલેજ સહિતની જમીનો આપીને એક વિકાસનું માળખું તેમણે તૈયાર કર્યું હતું. ત્યારે આજે જૈન સંઘ દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભુજ જૈન સંઘના ડોસાભાઈ લાલચંદ, એમની આજે જન્મતિથિ છે. ડોસાભાઈ લાલચંદ અમારા જૈન સમાજના વડીલ તો હતા જ, પણ એમનો વિઝન ખાલી અમારા જૈન સમાજ પૂરતો જ નહોતો, આખા ભુજને શું લાભ મળે એની એવી વિઝન હતો. પાસઠ સિત્તેર વર્ષ પહેલાં પણ એમનો એવો એક વિઝન હતો કે ભુજને હું કેમ ઉપયોગી થાઉં. પોતે બારે કલકત્તા ધંધાર્થે ગયા હતા અને ત્યાં એમને ધંધો વિકસાવ્યો હતો, પણ એમની એક ઈચ્છા હતી કે હું ભુજને કંઈક આપું. તો ભુજ માટે એમને ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, જે છોકરીઓને ત્યારે ભણવા માટેનું કોઈ સ્થાન નહોતો, ત્યારે તે એમને ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની ભેટ આપી ભુજને. પછી લાલન કોલેજ, લાલન કોલેજની પણ એમને આખી બધી શરૂઆતથી કરીને ચાલુ થઈ ત્યાં સુધીની પ્રક્રિયામાં ઇન્વોલ્વ થઈને એને જમીનને બધી દાન આપી અને ભુજને બધી જ રીતના, ઇન્દ્રાબાઈ પાર્ક છે જે બધાને બેસવા માટે ને એના માટે પણ, એટલે એમનો વિઝન આખા ભુજને કેમ ઉપયોગી થાઉં એવા એ હતા. ભુજ જૈન સમાજ માટે ડોસાભાઈ ધર્મશાળા, કન્યા કેળવણી, ઘણો બધો એમને જૈન સમાજ સાથે ભુજ આખાને એક ખૂબ જ મોટી બધી ભેટો આપી ગયા છે, જે આજે પણ એનો ઉપયોગ કરે છે ભુજ. તો ખરેખર અમે જૈન સમાજ એમના આ કાર્યોથી એટલા ગદગદિત ને આ લાગણી અનુભવીએ છીએ કે એમની આત્મા અત્યારે જ્યાં બી હોય ત્યાં અમર રહે અને આવા જ અમને આશીર્વાદ આપતા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.